નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરાની સ્વામી દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળાની મુલાકાતે શિક્ષણ સમિતિ અધ્યક્ષ. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની સ્વામી દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળા આજવા વાઘોડિયા રિંગ રોડ પર લેપ્રસી ગ્રાઉન્ડ પાછળ આવેલી છે. તેના નવા બિલ્ડિંગનું કામ પૂર્ણતાના આરે છે, ત્યારે સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, શાસનાધિકારી ડૉક્ટર વિપુલ ભરતિયા, શાળાના વાલી સભ્ય જિગ્નેશ પરીખે બિલ્ડિંગની મુલાકાત લઈને સૂચનો કર્યા હતા. આદિત્ય પટેલે કહ્યું હતું કે વર્ગખંડો, કોમ્પ્યુટર લેબ, રમતગમતનું મેદાન, ઉત્કૃષ્ટ library, science lab, C C T V camera, solar rooftop, R O system, fire safety, eco garden, રમતગમતના સાધનો ઉપલબ્ધ કરાશે. ઉપરાંત નવા સત્રથી અંગ્રેજી માધ્યમ શરૂ કરવા વિચારણા છે. manish joshi મૌનનો અહેવાલ.